સૌને મારા સીતારામ. આજનો સત્સંગ ગુરુજીના નામની માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ડૉક્ટર ગુરુજી શ્રી રામાનંદજી સાહેબના પ્રવચનમાંથી આપણે આ ગુરુજીના નામની ઉપરથી વાત કરીશું કે ગુરુજી છે એ સેવાના ગુણનો બહુ મહત્ત્વ આપે છે. પોતે ખુદ એટલી સેવા કરે છે અને એમના શિષ્યોને પણ સેવા વિશે, સતત સેવા વિશે પોતે પ્રવચન કરે છે કે સેવા કરવાનો, સેવાનો ગુણ હોવો જોઈએ. સેવા કરશું તો જ આપણે ભક્તિમાં આગળ વધીશું. પોતે પશુ પંખીઓ, ગાયું, 50 ડોગી છે આશ્રમે, ખુદ એના હાથે જમાડે બે ટાઈમ, સવાર સાંજ. અને એમને બધે નજર હોય, કોઈ બીમાર હોય ડોગી તો એનો બધો એને ખ્યાલ હોય, એની સારવાર પોતે જાતે કરે. પછી પોતાનું દવાખાનાને લગતી હોય તો એ પણ સેવા કરે છે. કોઈ એને બીમારીની તો એ પણ પોતે સેવા કરે, એમની દવા કરે, બધાના દુઃખ સાંભળે, બધાની નાની મોટા કોઈ તકલીફ હોય એની વાત સાંભળે, હૃદયથી સાંભળે અને એમને પણ સાચી સલાહ આપે. પછી ધંધાકીય બાબત હોય, યુવાન છોકરાઓ કોઈ વાત કરે કે ભાઈ ગુરુજી અમારે ધંધામાં નથી લેવલ આવતું, સરખું નથી આવતું, તો એને પણ સારો ને સાચો રસ્તો બતાવે અને એ લોકોને પણ સારું થઈ જ જાય. અને એ બધા એકદમ હસતા હસતા આવે કે ગુરુજી તમે વાત કરી એમ કર્યું તો અમારે સારું છે અત્યારે. હવે બીજી કડી કે ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં, હું પદ ધરાય નહીં હો માળા છે ડોકમાં. એટલે ક્રોધ નહીં કરવાનો કારણ વગરનો. ક્રોધથી આપણી શક્તિ ક્ષીણ થઈ જાય. ક્રોધ કરાય નહીં. હું પદ એટલે અહંકાર, અભિમાન ન કરાય ને પરને પીડાય નહીં, કોઈને નિંદાય નહીં, કોઈની નિંદા ન કરાય ને પરને પીડાય નહીં, એટલે દુઃખ ન અપાય કોઈને કારણ વગરનું.
પરને પીડાય નહીં, હું પદ ધરાય નહીં, પાપને પોસાય નહીં હો, માળા છે ડોકમાં. એટલે ગુરુજી કહે છે કે પાપને પોસાય નહીં, આપણે કોઈ એવું પાપ ન કરાય અને એને કોઈ પોસાય નહીં, કોઈ કરતો હોય ને આપણને વાત કરી હોય તો આપણે એનો પોસાય નહીં, એટલે એને ચસ ન અપાય કે એનો ઢાકો ઢૂબો ન કરાય કે એની વાત ન સંભળાય, એને સાચી સલાહ અપાય. એમ ડૉક્ટર ગુરુજી રામાનંદ સાહેબ કહેવાનું થાય એમનું. અને ખરેખર સાચા ગુરુ છે કે જે પોતે પહેલાં એવું કરે છે, પછી પ્રવચનમાં એમના શિષ્યોને આ વાત કરે છે. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં. એટલે આપણે સુખ આવે તો આપણે એમાં બહુ છકી નહીં જવાનું કે આમ એકદમ, અને દુઃખમાં રડાય નહીં. સુખ અને દુઃખમાં સમજ સરખું જ રહેવાનું, તો ભગવાનના આપણા કર્મ પ્રમાણે સુખ દુઃખ તડકો છાંયો આવે. ને ભક્તિ નહીં ભૂલવાની, ભક્તિ ભૂલાય નહીં, ભક્તિ નહીં ભૂલવાની. સુખ હોય કે દુઃખ, આપણી ભક્તિ તો અવિરત ચાલુ જ રહેવી જોઈએ. ગુરુજીના નામની માળા છે ડોકમાં. એટલે હવે આપણે આ ગુરુજીની વાત કરી, પણ ગુરુમાં એટલે કે બા, બા પણ અમારે એટલા જ લાગણીશીલ, પ્રેમાળ અને એને એવી દ્રષ્ટિ એની એવી છે કે બધાને આમ ઉપર એની દ્રષ્ટિ ફરતી હોય તો બાની દ્રષ્ટિ ફરે તેમ કે બા તમારી નજર ફેરી અમને સારું છે હવે, એવા પ્રેમાળ છે. અને બધાને એમને જમાડવાનો બહુ અતિ શોખ. કોઈ પણ માણસ એની ગયું હોય તો કોઈ ગમે એ ટાઈમે ગયું હોય, બા એટલા પ્રેમથી પોતાના હાથેથી માથે ઊભા રહીને એટલું જમાડે, એટલા પ્રેમથી, એવા લાગણીવાળા ને ભાવવાળા, અતિ પ્રેમાળ ને ભક્તિવાળા છે બા. અતિ ભક્તિ એમની, લગભગ 12-13 કલાક એમની ભક્તિ અવિરત ચાલુ જ હોય છે. છતાં પણ એટલા સેવકો ઉપર, પછી સંકટમોચન દાદાના મંદિરે એટલી ભક્તિ ને છતાં બધા ઉપર હાસ્ય રેલાવતા હોય અને એની દ્રષ્ટિ હોય છે. કોઈ પણ દુઃખી માણસ હોય તો એની વાત પણ સાંભળે છે શાંતિથી અને બધાને જમાડીને જમવાવાળા એવા બા છે ગુરુમાં. તો પણ એમને હું વંદન કરું છું.
ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં. ધન સંઘરાય નહીં, એકલા ખવાય નહીં. ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં. ધન સંઘરાય નહીં એટલે એમ કે ધનને આપણે જોતું હોય એટલું જોતા પૂરતું બરોબર છે, પણ એટલું ધન ન સંઘરાય. અને એકલા તો કોઈ દિવસ ન ખવાય. એકલા આપણે કોઈને મૂકીને એકલા ન ખવાય. કોઈ પણ આપણે ખાતા હોય કે નાનું બાળક હોય, ઘરમાં વૃદ્ધ હોય કે કોઈ બીજું હોય, આપણે થોડું જાજુ બધાયને દઈ અને પછી ખાવાનું કોઈ પણ વસ્તુ. ને ભેદ રખાય નહીં, એટલે કોઈ પ્રત્યે ભેદ ન રખાય કે ભાઈ આ ભાઈ આમ છે કે આ સારા છે ને આ આવે છે, આ પૈસાવાળા છે, આ ગરીબ છે, આ છોકરું છે કે આ મોટા છે તેને માન આપવું, આ પૈસાવાળાને, એમ નહીં, ભેદ ન રખાય, બધાય સરખા. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં. બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં. એ બોલ્યું બદલાય નહીં, આપણે બોલ્યા વચનમાં પાકા રહેવાનું. પાનબાઈ કહે છે કે વચનમાં વચન ન બદલાય, આપણું વચનને પાકા રહેવાનું. વિશ્વાસ રાખે, વિશ્વાસ કોઈ આપણી ઉપર ન કરે. બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં. આપણે ટેકમાં એકદમ ટેકને અનેક નથી કહેતા, ટેકમાં આપણે અડગ રહેવાનું. બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં. કોઈને આપણે બાનું એટલે વાયદો આપ્યો હોય કે તો એમાં આપણે બહુ પરફેક્ટ રહેવાનું. હરિહરાનંદ કહે સત્ય ચૂકાય નહીં. હરિહરાનંદ કહે સત્ય ચૂકાય નહીં. નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં. એટલે સત્ય છે એ જ સાચું છે, તો સત્ય હંમેશા સત્ય જ ઊભું રહેશે બધે, તો સત્ય ચૂકવાનું નહીં. અને સત્ય કોઈ દી હરિહરાનંદ કે સત્ય ચૂકાય નહીં અને નારાયણ વિસરાય નહીં, એ તો ચોખ્ખું છે. નારાયણ વિસરાય નહીં, સતત નારાયણનું ભગવાનનું સ્મરણ રહેવું જોઈએ, ભક્તિ અને ભગવાનનું સ્મરણ રહેવું જોઈએ. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, માળા છે ડોકમાં ને મંત્ર છે હોઠમાં. નારાયણના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આજે આપણે ગુરુજી વિશે બોલ્યા ને આપ બધા વલસાડ ચોક્કસ જાજો, અમને ફોન કરજો, અમારી પાસે નંબર લેજો. ગુરુજી બહુ સાચવશે, બહુ બહુ રાજી થાય માણસ. કોઈ પણ અજાણ્યા વ્યક્તિ જાય પણ તોય ગુરુજીનો ભાવ તો એવો જ હોય, એના સેવક જેવો, એના સગાવાલા હોય એવો જ એનો ભાવ હોય છે. એના સેવક તો એને સગાથી પણ વાલા છે. તો ચોક્કસ જાજો, વલસાડ એ બાજુ નીકળતા હો તો સંકટમોચન હનુમાન દાદાનું મંદિર, મારુતિ ધામ, જોજવા હાઈવે રોડ ઉપર છે, વાપી હાઈવે, ધરમપુર ચોકડીથી જવાય. ચોક્કસ આપ એ બાજુ નીકળો જાજો અથવા સ્પેશિયલ જાજો, ગુરુજી બહુ ખુશ થશે અને દાદાના દર્શન થશે. જય સિયારામ.